દીપ પ્રાગટ્ય માટે મહેશ સર, આપ યોગ્ય વ્યવસ્થા કરશો. હાર્દિકભાઈ, જે આપણા ગુજરાત યોગ બોર્ડના કોચ છે, એ પણ પધાર્યા છે. સર, આપનું પણ સ્વાગત છે. બહેનોને વિનંતી કરીશ કે આપ શ્લોકનું ઉચ્ચારણ કરશો. વગર.
કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપાર્જ્યોતિ નમોસ્તુતે, દીપાર્જ્યોતિ નમોસ્તુતે, દીપાર્જ્યોતિ નમોસ્તુતે. શુભમ કરોતુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપાર્જ્યોતિ નમોસ્તુતે, દીપાર્જ્યોતિ નમોસ્તુતે, દીપાર્જ્યોતિ નમોસ્તુતે.
ધન્યવાદ. આપ સર્વેને વિનંતી, આપનું સ્થાન ગ્રહણ કરશો.
મિત્રાય નમઃ.
ॐ રવયે નમઃ.
ॐ રવયે નમઃ.
ॐ સૂર્યાય નમઃ.
ॐ સૂર્યાય નમઃ.
ॐ ભાનવે નમઃ.
ॐ ભાનવે નમઃ.
ॐ ખગાય નમઃ.
ॐ ખગાય નમઃ.
ॐ પૂષણે નમઃ.
ॐ પૂષણે નમઃ.
ॐ હિરણ્યગર્ભાય નમઃ.
ॐ હિરણ્યગર્ભાય નમઃ.
ॐ મરીચે નમઃ.
ॐ મરીચે નમઃ.
ॐ આદિત્યાય નમઃ.
ॐ આદિત્યાય નમઃ.
ॐ સવિત્રે નમઃ.
ॐ સવિત્રે નમઃ.
ॐ અર્કાય નમઃ.
ॐ અર્કાય નમઃ.
ॐ ભાસ્કરાય નમઃ.
ॐ ભાસ્કરાય નમઃ.
હું અહીંયા યોગ શિબિરમાં લેટ 3 દિવસ લેટ આવેલો છું અને રેગ્યુલર અહીંયા આવું છું. મને મોટા મોટો ફાયદો એ થયો છે કે મને આખો દિવસ સ્ફૂર્તિ રહી છે. હું દરેક કામ ખૂબ જ આનંદથી અને સ્ફૂર્તિથી કરી શકું છું. મને ડાયાબિટીસ છે, મેં બાયપાસ સર્જરી કરાવેલી છે. યોગમાં ન આવતો એ પહેલાં હું વોકિંગ કરતો, એમ છતાં મને કામ કરવામાં ખૂબ જ આળસ હતી, તે હવે મારે દૂર થઈ ગઈ છે. આ મને મોટા મોટો ફાયદો થયો છે. હું ખૂબ સારી રીતે મારા પોતાના બધા કામ કરી શકું છું. Thank you, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you દાઉદિયાભાઈ. આ સિવાય કોઈ બહેનોમાંથી?
प्रार्थना को दोहराएंगे। दोनों हाथ नमस्कार मुद्रा में। मैं जैसा बोलता हूँ वैसा बोलते जाएंगे। हे परमपिता परमात्मा, मेरा आज का दिन सबसे सुखदायी बीते।
મારું નામ સંગીતાબેન મસાણી છે. હું કિરણબેનના ક્લાસમાં જાઉં છું રાણારાય મંદિરે. હું યોગમાં કાયમ જાઉં છું 3 વર્ષથી. મને બહુ સારું છે અને ડાયાબિટીસમાં બહુ ફેર પડ્યો છે, વજનમાં ફેર પડી ગયો છે અને મને ખૂબ ખૂબ સરસ મજા આવે છે.
Thank you બેન. આ સિવાય કોઈને અનુભવ શેર કરવા છે? કઈ બાજુ? અહીંયા.
અમદાવાદ રાણાવાવ રહું છું. એ પહેલેથી આ 14 તારીખથી ચાલુ થયું. તેથી આવા શરીરમાં ઘણો બધો ફાયદો છે. ને અહીં 5:30 વાગે તો ફૂકી આવું, કોઈ ન હોય તો. 24 કિલોમીટર થાય રાણાવાવ. ત્યાંથી કાંઈ આવું છું. ને શરીરમાં ઘણો ફેર છે. મેં મારે આ બે ખંભાને દુખાવો છે, તકલીફ છે, એ આમ રેડી થઈ ગયું. 5 કિલોનું વજન મારાથી ઉપડતો નથી. હા, તો આ યોગાથી બહુ સારું છે.
દરરોજ કરશો હવે આ?
ઘરે તો કરશું, આ કરશું ને ઘરે તો કાંઈ કરવું.
બીજાને કરાવશો?
આ બીજાને કોઈને કરાવીશું. હું છોકરા છે, છોકરાને નહીં તો કહું કે આ રીતે કરવાનું છે.
અને વિધિસર તમે તાલીમ લ્યો. આપણે ગુજરાત યોગ બોર્ડ દ્વારા જે છે એ શિક્ષક બનાવવામાં પણ આવે છે. આ બધું સેવા નિઃશુલ્ક છે. તો તમે પણ તમારા એરિયામાં જે છે આપ શિક્ષક બનો, તમારા ઘર પરિવારના લોકોને, આજુબાજુના લોકોને યોગથી શિક્ષક બની અને જોડી શકો છો. આ
પડતું એ હવે હું નથી જતો. ને જે હાલવામાં મને બહુ થાક લાગતો, બે ત્રણ જગ્યાએ બેસવું પડતું, એ ડાયરેક્ટ હું શિવલિંગની પૂજા કરું ત્યાં ભોજ સોસાયટીમાં, એટલે ડાયરેક્ટ મંદિરે પહોંચી જાઉં છું.
વારે વાહ, ખૂબ સરસ છે. યોગ દરરોજ કરજો, હજી વધારે ફાયદા થશે. ખૂબ સરસ, કરતા રહેજો નિયમિત હો. ન ફાવે તો અહીંયા આપણા યોગ ક્લાસ ચાલે જ છે. અહીંયા ભોજેશ્વર પ્લોટમાં આપણા બે ક્લાસ ચાલે છે. એક જીતુભાઈ પણ ચલાવે છે અને આપણા ગુજરાત યોગ બોર્ડના પરેશભાઈ છે એ પણ ચલાવે છે.
એ બાજુ નવાપાડા વિસ્તારમાં પણ ચાલે છે. છાયામાં પણ અમારા મનીષાબેન, કેટલા બધા લોકો જે છે ચલાવે છે. તમને સૌને પણ જ્યાં જે નિયર બાય જે તમને નજીક પડે એ યોગ ક્લાસમાં જઈ શકો છો. ગુજરાત યોગ બોર્ડ દ્વારા સતત નિઃશુલ્ક ચાલે છે. આપ ચોક્કસથી લાભ લેશો અને સતત યોગ કરતા રહેશો. બીજા અન્ય કોઈ જે છે બે શબ્દ ડાયાબિટીસમાં જે તમને ફાયદો થયો હોય.
મા કશિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. दोनों हाथ ऊपर करेंगे, दोनों हाथ पामिंग करेंगे, दोनों हथेलियों को आंखों के ऊपर लगाएंगे और धीरे धीरे आंखों को खोल देंगे।